નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલો સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ 1654 તથા બિયર ટીન 48, જેની કિંમત રૂપિયા 2,32,600 સહિત કુલ રૂપિયા 7,32,600ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી લેતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો મહુવા ટાઉન વિસ્તારમાં નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ ભદ્રેશભાઈ પંડ્યા તથા મહેન્દ્રસિંહ સરવૈયાને સંયુક્ત રીતે હકીકત મળેલ કે વિક્ટર ગામના નાગજીભાઈ માધાભાઈ સાંખટ પોતાની માલિકીની ટ્રકમાં ઇંગ્લિશ દારૂ ભરેલ પ્લાસ્ટિકના કચરાની આડમાં ઇંગ્લિશ દારૂ ભરીને ભાવનગર તરફથી આવે છે અને મહુવા તરફ જાય છે, તેવી ચોક્કસ બાતમીના આધારે એલસીબી સ્ટાફના માણસો વોચમાં રહેતા આરોપી ઝડપાઈ ગયો હતો. જેમાં નાગજીભાઈ માધાભાઈ સાંખટ રાજુલા તેમજ સંજયભાઈ કરશનભાઈ સોલંકી તેમજ આ કામગીરીમાં પોલીસ કેએસ પટેલ તેમજ બીએચ સિંગરખિયા તથા પીબી જેબલિયા તથા સ્ટાફના અશોકભાઈ ડાબી, મહેન્દ્રસિંહ સરવૈયા, ભદ્રેશભાઈ પંડ્યા તથા તરુણભાઈ નાંદવા, પિનાકભાઈ બારૈયા અને પ્રજ્ઞેશભાઈ પંડ્યા સહિતના જોડાયા હતા. SAMRAT SAMACHAR TALAJA.